ધાણા વાટી નાખ્યા છે મિત્રો, અને બે દિવસ પાથરે રહેવા દીધા છે અને કાલે એની ભારીયું બાંધી છે. જો આવી રીતે મોટી મોટી ભારીયું બાંધી અને રાખી દેવાનું, એટલે કલર એકદમ લીલવણી થાય, મસ્તીનો કલર આવે એકદમ. જોઈ લ્યો આ ધાણાની ભારીયું. ત્રણ સાડા ત્રણ વીઘાના હતા, સો દોઢસો ભારી ઉપર થાહે. ભારી મોટી કરી, માન માન શેડા પૂગે એવડી. જો આ ભારીયું જોરદાર. જોઈ લ્યો મિત્રો, આ આખા ખેતરમાં જે ભારીયું બાંધીને રાખ્યું છે. હવે દહક દી સુકાવા દેવાનું.